નમસ્કાર મિત્રો, UPSC optional Gujaratiની અંદર પેપર વનમાં અમુકવાર સાહિત્યકારોના નામ અને એમના સાહિત્ય સર્જન ઉપર જે પ્રશ્નો આવે છે એમાં ઘણીવાર એવું બને છે કે નામ જ પહેલીવાર સાંભળ્યું હોય સાહિત્યકારનું, તો એ વિશે લખવું શું એવી અવઢવ રહે છે. તો એવા પ્રશ્નોના જવાબમાં આપણે કરંટ જે કહેવાય છે કે કરંટ ટોપિક કે કરંટ મુદ્દા ઉપર આપણું ધ્યાન વધારે હોવું જોઈએ. કયા સાહિત્યકારે કયું એચિવમેન્ટ પ્રાપ્ત કર્યું છે, કયું કોઈ નવી કૃતિ જેણે વિશેષ ગુજરાતી સાહિત્યમાં પોતાનું એક આકર્ષણનું તત્વ જમાવ્યું છે, એ બધા જ પ્રશ્નોના જવાબ આપણી પાસે હોવા જોઈએ. અને એ જવાબને એક નાનકડી મદદ મળી રહે તે હેતુથી મેં મારા ટેલિગ્રામ ચેનલમાં એક યાદી મૂકી છે, એ જોઈ લેવા વિનંતી. એ યાદી શું છે એની વાત કરી દઉં તો ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા હમણાં જ એક પારિતોષિક સમારંભ યોજાઈ ગયો અને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વિશેષ સન્માન હેતુથી આપણા ગુજરાતી સાહિત્યના સાહિત્યકારોને પારિતોષિક આપવાની જાહેરાત થઈ છે. તો મિત્રો, આ બંને સાહિત્યિક સંસ્થાઓ દ્વારા ગુજરાતી સાહિત્યના સાહિત્યકારોને પોખવાની જે ગતિવિધિ હાથ ધરાઈ છે એની એક યાદી મેં મારા ટેલિગ્રામ ચેનલમાં મૂકી છે, તો એ જોઈ લેવા વિનંતી, કારણ કે યાદીમાં સચવાયેલા સાહિત્યકારો આપણે એ સાહિત્યકારોના સર્જન વિશે વિશેષતઃ ધ્યાન ધરાવવું પડશે, ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને સાહિત્ય એટલે કે આપણું ગુજરાતી સાહિત્ય કઈ દિશામાં પ્રગતિ કરે છે એની એક નાની નોંધ આપણી નોટમાં બનાવવી પડશે. તો ટેલિગ્રામ ચેનલની લિંક હું નીચે મૂકું છું અને એ તમને સંપર્ક નીવડશે એ આશા.